Welcome to Chetu's Kitchen. તો આજે આપણે બનાવીશું અચારી પરોઠા બનાવશું. તો એના માટે આપણે અહીંયા બે કપ જેટલો ઘઉંનો લોટ લઈ લીધો છે અને એકદમ ઝડપથી આપણા અચારી પરોઠા બની જાય છે. આ અચારી પરોઠા પનીરના શાક સાથે, એટલે કે પનીર ભુરજી કે પનીર બટર પનીર કે એની સાથે આ ખાવાની ખૂબ મજા આવે છે, કે બટેટાની ચિપ્સ સાથે, કે પછી પરોઠા ચા સાથે પરોઠા ખાવાની મજા આવે છે અને દહીં સાથે પણ ખાવાની ખૂબ મજા આવે છે. તો એવા ટેસ્ટી એવા આપણે આજે અચારી પરોઠા બનાવવા માટે અહીંયા ઘઉંનો લોટ લીધો છે, તેલ અને આપણો અચારનો મસાલો જોશે અને મીઠું. એકદમ ઝડપથી બની જાય છે. સવારના નાસ્તામાં બાળકોને ટિફિનમાં આપવા હોય તો પણ ઝડપથી બની જાય છે. તો મોણ માટે આપણે બેથી ત્રણ ચમચી તેલ ઉમેરશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. જરૂરિયાત મુજબ આપણે પાણી ઉમેરતા જાશું ને લોટને બાંધી લેશું.
થોડુંક ઓલું થઈ જાય.
અહીંયા આપણે લોટ બાંધી લીધો છે અને હવે આપણે એક ચમચી જેટલું તેલ ઉમેરી અને સરસ લોટને આપણે કૂણવી લેવાનો છે. અહીંયા આપણો સરસ એવો લોટ બંધાઈ ગયો છે. પાંચ મિનિટ આપણે એને રેસ્ટ થવા દેશું. આપણા લોટે પાંચ મિનિટ રેસ્ટ કરી લીધો છે અને હવે આપણે એમાંથી એક લુવો લઈ અને સરસ એવા અચારી લચ્છા પરોઠા આપણે તૈયાર કરી લેશું. તો પહેલાં એક મોટી રોટલી જેવું આપણે વણી લેવાનું છે.
આ તેલ અહીંયા હું તેલનો ઉપયોગ કરું છું, અહીંયા માંડવીનો તેલનો ઉપયોગ કરું છું. તમે ઘીનો ઉપયોગ પણ કરી શકો છો, પણ અમને આ અચારી પરોઠા બનાવું ત્યારે હું તેલનો જ ઉપયોગ કરું છું. મસ્ત એવો સ્વાદ આવે છે. ઉપરથી અચારી મસાલો ઉમેરી દઈશું. અચારનો જે ખાટામાં આપણે ખાટું અથાણું બનાવીને એ મસાલો લીધો છે, તમે ગળ્યો પણ લઈ શકો છો. અને મસાલો ન હોય તો અથાણાની અંદરથી જે આપણો મસાલો હોય એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. થોડુંક આપણે કોરો લોટ આપણે ઉપરથી સ્પ્રિંકલ કરી દઈશું. પછી આવી રીતે આપણે રોલ લઈ લેવાનો છે. અહીંયાથી એટલો ભાગ રાખવાનો છે, અહીંયાથી આ સળંગ આપણે કટ કરી લેવાનું છે. આવી રીતે હવે આપણે એને રોલ વાળી લેવાનો છે. જ્યાં પાછળનો ભાગ વધે એને નીચે દબાવી દેવાનો. હવે અટામણવાળું કરી લેશું. હવે વણી લેશું. તો સેમ આ જ રીતે બીજા પરાઠાને આપણે તૈયાર કરવાના છે. તો સાઈડ ઉપર આપણે તવી પણ તપવા રાખી દીધી છે, એ ગરમ થઈ ગઈ છે, તો પરોઠાને ઉમેરી દઈશું. ઉપરથી આપણે તેલ લગાવી દઈશું. બે સાઈડથી તેલ લગાવીને સરસ આપણે પરાઠાને પકાવી લેવાનું છે. આ તો બળી ગયું. આવી રીતે આપણે રોલ વાળી લેવાનો છે.
પરોઠાને ઉમેરી અને સરસ આપણે પકાવી લેવાનું છે. તો આ લચ્છા પરાઠા આપણા તૈયાર છે. આ લચ્છા પરાઠા પનીર ભુરજી સાથે ખાવાની પણ મજા આવે છે, પનીર ટીક્કા સાથે ખાવાની મજા આવે છે, કે પછી દમ આલુ હોય તો પણ મજા આવે છે, કે પછી બટેકાની ચીપ્સ સાથે પણ ખાવાની ખૂબ જ મજા આવે છે અને દહીં સાથે પણ ખાવાની એટલી જ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.